નમસ્કાર મિત્રો, આજે તારીખ ૨૪ જાન્યુઆરી અને ૨૦૨૫ને શુક્રવારના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળના બેલમાં પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તો નોટિફિકેશન આ તમારી માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ૩૭૦૦ રૂપિયાથી ૪૭૭૦ રૂપિયા, રાયડો ૧૧૨૫ રૂપિયાથી ૧૧૩૭ રૂપિયા, સુવા ૧૨૫૦ રૂપિયાથી ૧૬૦૦ રૂપિયા, ઈસબગુલ ૨૧૦૦ રૂપિયાથી ૨૬૬૫ રૂપિયા, અજમો ૧૪૦૦ રૂપિયાથી ૧૯૩૫ રૂપિયા, વરિયાળી ૧૧૧૧ રૂપિયાથી ૪૪૦૦ રૂપિયા, તલ સફેદ ૧૯૬૫ રૂપિયાથી ૨૩૦૦ રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ જીરું ૪૧૦૦ રૂપિયાથી ૪૧૦૦ રૂપિયા, રાયડો ૧૦૭૦ રૂપિયાથી ૧૧૧૫ રૂપિયા, એરંડા ૧૨૬૯ રૂપિયાથી ૧૨૭૮ રૂપિયા, રાજગરો ૧૩૧૧ રૂપિયાથી ૧૩૬૩ રૂપિયા, બાજરી ૫૪૬ રૂપિયાથી ૬૧૧ રૂપિયા, ઘઉં ટુકડા ૫૯૪ રૂપિયાથી ૬૬૪ રૂપિયા, મગફળી ૧૦૧૧ રૂપિયાથી ૧૧૨૫ રૂપિયા.